મજૂરી કોઈ બોલાવતું નહીં, ના તો ગેસનો બાટલો ભરાવ. ડોશી એક બાજુ રાળ્યો પાડો. ડોશીની તો ખબર કે મજૂરી કરીએ તાણે એમની પૈસા નહીં આવતા, પણ કોઈ મજૂરી બોલાવે તાણે કે ડોશી તો ખાલી રોધવું છે ને બાટલો ભરાવો બસ. મજૂરી ને વલદી તે મજૂરી મને જવા દેજો તો.
રતનભાઈ, હા, હું ગયા તો મજૂરી આપો મારી ખાલી ઈટો સાઈડમાં મેકવાની.
હા હા છે તમે. હા ચોકર શું કરવાનું ગયો? હેડો દા હેડો, આગળ ચપ્પલ પહેરતા
હેડજો, પહેરતા જલ્દી ફટોફટ લેડો. આ આ પરી એરી ઈટો રી વધારે નહીં,
હેડો. હા મજૂરી લે આવ્યો
એ તો દોઢસો રૂપિયા આલ દો, ટેન્શન ના લે.
એટલામાં તો બાટલોય ના ભરાયું.
હા, તે અમારું જોવાય. ઈટો પ્રમાણે
અમાર પાસે વાત ઈટો યાર કરીએ ને તારી ઈટો કેટલી જોક
ઈટો પ્રમાણે દોઢસો રૂપિયા હોય.
આખી આખું ટ્રેક્ટર થી વધારે તો ઈટો.
જો ટ્રેક્ટર હોતું હશે,
આ જુઓ તો ખરા, પેલા જુઓ
તમે જો અરખી ટ્રેક્ટર હોતું હશે.
તો કેરું બેરું હોય તો વળી અંદર
ના હોય કશું. હારા તો બસો રૂપિયા દે બા.
તો મારે લેબુમાં હેડ્યો.
એવું? ઓય ઓય રતન, આ અઢીસો રૂપિયા આલ દીવે ચાલશે ને? હારાડો, તને કોમ કરવાનું ચાલુ કરી દે. હેડો,
ઈટો તો મેલવાની તો કે પેલા.
હું ચોકન મેકવાની ખબર હે? આપણે ચો નહીં મેળવાની, ખાલી પેલો મેકવાની, કુંડી બનાવવાની એમ હોન.
હારું
હું જઉં ઘેર જઉં. એ તો રતનભાઈ બધું કામ કરી દે, પણ એ તો હોય રાખવી પડે પાઈ તો સૂટી પસારી હોય પા. પેલા ઘેર જ.
તું ચેના જા પોણી બોણી લાવ તો હારું. આ તો ચેના જા અડધી ઈટો નાસી રહ્યો તો હજી આયા નહીં.
ઓ રતન, આવ કરી સૂટી તો ફેંકા દે છે.
હા
આ કેટલી બધી ફૂટી ગઈ. આવ કર્યું અન પોળી આખી બધી ઈટોથી.
હા ના આ મજૂરી લાવ કોમ કરે તાન તાવે ઉલે કોઈ કોઈ નાખવા કીધ નથી.
આમાં અઢીસો રૂપિયા મેં આલવાનું કીધું. ઓય નહીં નાખવાની હન, પેલા નાખવાની. ઓય નાખ, ઓય તો નાખવાનું તો અમે નાખી દઈએ એમ તો.
પણ પેલા બહો કે
પેલા તો કીધું તાન.
તે કઈ ના વૈકન વૈકન કરતા હતા.
અને આ સાઈડ થી ના લ્યો, પેલા પેલ સાઈડ થી લ્યો. પેલ સાઈડ બધી પેલ સાઈડ વેરાઈ જઈ એટલે.
હા લે તો હેડો એ સાઈડ કીધા.
હો, અને સુટ્ટી ના ફેંકતા પા.
હારું.
હોન, સુટ્ટી ફેંકતી તો પચાસ રૂપિયા કપાઈ જાય, પચાસ રૂપિયા ઓછા થઈ જાય.
ઓ સેધુભાઈ જો હપ હપ જો કે મત કહેતો તે કહેતો તો કરે એરું હોય કન એરું બેરું હશે.
ના હોય. ઓ હા, છોકરો હાપ મદારીને બોલાવીએ.
હેડો મજૂરે બોલાઈએ.
એ બતાવજો છોકરાને.
આ હેરો જો તો કરે તો કઈ નહીં કહેતો, પણ મોનતા નતા કઈ ના.
મને તો બીક લાગી. એ જો જો,
આમાં જો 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 કઈ નો કહેતો મોનો પણ ના મોને.
મદારીને બોલાવવા જઈએ આપણે.
હેડો જી એટલે કાળુવાની જવું પડશે. યોને એક ફેરા બોલાયો તો બધારે.
એવું
હા યો ખબર હશે, નંબર બંબર હશે યોન જોડી.
લેજો, આપણે કાળુભાઈ લઈ જઈએ પેલા તો.
હેડો જી હેડો.
કોણ જો મસ્ત. ખરેખર આવી ગરમીનો કોણ ખાવાની મજા આવી જાય. મસ્ત, એક નંબર. દસ રૂપિયા વસૂલી. જો કે અત્યારે અત્યારે ગેસ બાટલો ભરાવા પૈસા ને અત્યારે કોણ ખોઈ બેઠા બેઠા હોય, માર પૈસા ખાઈ લઈએ.
કાળુભાઈ, તાન વરી બંધ રાખી તમે હમણાં નંબર નહીં આલે. મદારી ફોન કરજો.
ચમ
હા હા, પે જોઈ તો
કરું પણ તો પૈસા લે.
પૈસા આ દેવ. કેટલા લાવી?
આરે આરે વળી મોનતા નતા ને ઈટો હા ગુજરાતમાં કયો જ ના, પણ મોન ના રે.
હા, ચોકી ના કઈ બંધ.
પાંચસો છસો રૂપિયા લે.
એટલા બધા
એટલા કઈ મજૂરી નહીં.
પણ ચોકી લાગે. જલ્દી કહેજો. એ મદારીનું નામ હું
ગટુ.
જબરું નામ.
હલો, મદારી બોલ્યો? આપણો હાથ પકડવાનો તો અમાર ગામમાં. હા, પેલે આવી હી.
એવું કેટલી વાર કેટલી વાર થાય? એટલે
કલાક જેવું તો. હા,
કલાક જેવું. હા, રેડો
ચાલો ભાઈ જઈએ. હા, તો ઘેર જતા હું ઈવન.
હેડો. ઘેર નહીં જતા, ઈટોરે નીકળજી.
હા, અમે મદારી લઈને આવું હું.
મારા ખેતરમાં આવજો.
ખેતરમાં તમાર ઘેર?
ખેતર.
ખેતરમાં. મસ્ત કોને હું કળવા હા, કળવા તમાકુ હતા વધારે થઈ ગયા તો.
આ કેટલી બધી તમાકુ!
હા, કેટલી બધી તમાકુ.
આવો આવો સેતુભાઈ, આવો આવો.
અને મોય પડી. આ તમાકુ કેટલી, કેટલા બોરા, કેટલા કોથરા?
અરે પોતરી કોથળા.
પોતરી કોથરા.
ઓવા,
સારું કે હેડો. હું ક્યાં તો કોમથી તો હા પે તો પેલો હતો ને એટલે તમે આવો.
હું કોમથી આયા હતા? ના, હું નહીં આવું. મારે કેટલું બધું કોમ છે. તમે તમાકુ તાન ઉધરો થઈને બાદ નીકળી તો બાદ જતા રહેજો.
આ તમાકુ થી તમાકુ જેવી ઈંડો
આ તો આ તો તમાકુ ઉડ. ઓય, હું ઓય બતાવું. અમન તો નહીં થતું કોઈ.
એવું.
લો યાર, અમન કોઈ ના, અમન કોઈ ના થાય.
હા, હું કેવું, આવતા નહીં?
હા, ના, અમે નહીં આવીએ. અમારે તમાકુ કોથળા શીબા હજુ તો.
આવો કી પેલો કોક મદારી આવે.
એ તો હક આવતો તઈ તાર કરી લેજો મદારી જોડે જે વાત કરવી હોય.
હેડો કી, હેડો કી.
યાર, મારા પાસે ટાઈમ નહીં. જો તઈ તાર
એ જો આપણે હેડો.
હેડો આપણા ના ઉલે આવી.
ના, એક વખત કહી જોઈએ. આવી આવી. આ છેલ્લી વખત કી આપું.
નહીં આબુ તો તમાકુ મેક લેવું હોય, આવો લેવરાવ.
તમે જ મેકો.
ના
વાહ, તમે મેકતા જો કે મસ્ત.
અરે જે ગાય ગા ના ગાય ગા.
જલ્દી ગાવ ગા, હેડજો પા.
નક્કી ના કે આપણે હોય તો પેલા પેલા ગટુભાઈ મદારી આઈ જાય તું વળી ખેતર લઈને આયો.
ના આયા હોય એ તો હાથની મોં રાખવી પડશે આપણે.
હા હા, શેટી ઉપર ના મળે ખાલી ખોટું
આટલા ઉભા રહ્યો. હા, આ તો આ અફશાન તો સુમ લઈને પાવ આપણે.
ખબર નહીં પડે.
હા, આ હા હાપનો તો પાવ ઠેકોણ ના પાવ,
હા, ઠેકાણું ના હોય, વિશ્વાસ ના કરાય.
બધો ઉપર વિશ્વ. હા હા, આ તો હું કેવું કઈરી જાય કોક દારો મરી જઈએ. હું
હું કહેતો તો કઈ નો પણ ના મોને.
એ મેં કીધું નહીં હોય, મેં કે શું એ
એરો તો હોય ને, આ ઈટો જો તો પડી રહી એક તમારી
ઓહો, એ તો કની પડી એટલે
તાન એમાં તાન અંદર હતું એરું.
એ તો હોય જ ને, ના હોય.
હા, પણ પેલા ચણા આવશી, પેલા ચણા આવશી.
ઈટો હે એટલે હોય ને.
વાયા બેસી
ભાઈ ઓય જો બેસીએ આપણે, સારી જગ્યા હોય.
યો આટલો.
ઓય બેસીએ. કેટલા રહ્યા શી ખબર.
ઈ
તારું કામ ઘેરે જવું હાપ આવ્યો તે.
હા, આઈ જા તમે લડો, હાથ પકડો તાન.
ઓહો, હેડો
હડો ચેલ પેલે હો.
તમે તો એટલા લઈ લઈ.
હા, હેડો તા. આ બેઠે તો આ મદારી આઈ ગયા.
આ કાળુ પા આવો.
હેડો તાન.
તારું મદારી મદારી જેવું લાગતું જ નહીં.
ઓહો, અલે ઠેકડું મદારી, આ ઠેકડી મદારી હોય લે.
હેડો પાછા. ના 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 ના, આ તો મદારી તો આપણાથી મોટો પાવ.
ના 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 ના, તારો ઠેક અરે આપણાથી મોટો આ તો વધ્યા નહીં અરે મહા મદારી યાર.
હા હા, ઓહો,
મહાન ઓય કણ આઈ ગયો. આ ઈટોમ હ જોડો.
તમે આગળ જો.
હા,
હવે જુ મને પાઈ વગાડી ને એટલે નાગણ આવે.
એ તમને બધું આવશે. આ દાદા મારા ઘર નાટક ના કે તમે થાપાય મળો.
મારા ઘરને થાપ નાઈ ગયો આગળ. એ મજૂર
હું એમ એમ કરો, હું હું એવું કરો.
જો હો, પેલો રે હાથ અરે હું જો હો
અંદર છે. આટલો હોમો હતો નહીં પણ લે તો અધરો હશે.
પેલો રે
આ તો અધળાઈ અમારા અડવાનું નહીં. લે દુખયા આ હોમો હોમો મદારી પકડો.
એ પેલો રે ઓહો, અરે હાડે હમણે ઘેર જતા રે.
કોબરા આબુ પાવો પગ દેખાય તો એ વગાડ વગાડ કરી. આ તો હાથે ના પકડીને ખાઈ જા હમણાં.
આ તો બાયના. અલે એ મદારી, તું મદારો થઈ ગયે, એવું ના કર નક.
જતા રહે હમણાં.
ઓ નહીં કર જતા રે. એ મદારી આખો દાડી વગર વગર કરી દે. ખોટું રાખ.
પેલી હોટી આવજો.
લ્યો ખોટું લા આ રાખ.
લ્યો.
હું છે
કાલાના બોલા કા આય બીવાઈ ગયા તા એક એક જેલા બીવાઈ ગયેલા આઈ રે.
હો
આ શું કરી? હું નીકળે નીકળ્યો.
નીકળ્યો.
હાય, આ તો વીઆઈપી મદારી હે.
એ મદારી.
માર ઉપર નાખ્યો આ તો હા ગાતો તો કાંઈ રે ધર નાખી આપણા અને હાફ કાઢવા કીધું તો તને ઉપર નાખવા કીધું.
હક
ઘેર લઈ જા ગુજામ ભરીન.
કઈરા ગુજામ તો
તે અમાર ઉપર ના નાખો.
એ મદારી, આ હાથ પર હસતો ચમ નહીં?
આ આ અલે
આ તો હાથ નહીં, આ તો પેલા એનું હા લાગે.
તમે તમે જોઈ તાણ.
આ રતનભાઈ કહેતા હતા
આ તો હમણાં બાત થઈ જાય.
ઓ ઓન કોમ નહીં કરવાનું એટલે માં ગાળ દીધું હશે.
અને ઓ અસલી હાફ હોય તો અમે મરી જ જોત કા.
અસલે તો માથામ નાખું.
હા કારું ભાઈ વાહ વાત કહું.
આવજો, અન કોમ નહીં કરવાનું હે એટલો આને ખેલ કરે લાગી.
ના, હવે તો અંદર જોઈએ કીટો નાખતા તાણ. અલા નહીં આવે ઓય અસલી નું જોઈ લીધો.
શી ખબર
નહીં અંદર હાફ
ખબર નહીં.
ઓને જોઈ જ નહીં નરખી દાહુ. હેડો તાન ઘેર.
હેડો મદારી, તું ઘેર ઉપર જે.
હે ઘેર ઉપર કશું આવડતું નહીં.
કદી આવું નહીં આવે. નહીં બોલાબો ઉપર નહીં આવું.
ઉપર ઉપર. હાર
હા, ખાઈ જા, તમે જોઈ આવજો ખાલી. ના
હું કહું, પૈસા લઈ લે, આપણે બેન વાપરવા થઈ.
ઓહો, પૈસા આલો.
પૈસા લેવા જી છે ઉપર. એ ભાઈ, પૈસા લો કાયદેસર ના.
પૈસા લેવા આયા.
આ માં ડખા આવ્યો.
ઓહો, ના હોય પૈસા તો
પૈસા ના પૈસા ના.
પૈસા લાવો, પૈસા આલો ને.
માર પાન નહીં.
આ ફોન કરીને બોલાયો, આખું ઝુંડ આપનું.
નહીં, અરે ઓકળ કા તો બોગજ લે. ફોન વાળી હાફ હાફ રે ફોન રાખતા છે. વા તો વીઆઈપી હાપી ફોન કરે ને એક ફોન તો એકડ હાપે હાફ થઈ જતો હતો.
તાણ ના, એવું ના કરતા, એવું ના કરતા, એ તો ઓનલાઈન કરી દેવું અમે.
તો હું તારા બધા પૈસા ઓનલાઈન કરી દે. હારું, તો એને પૈસા ઓનલાઈન કરી દે.
એ હારું, આલ દે આવજો ના કે હું તો બોલાવે બહુ. હા હા, હેડો ઉપર ઉપર.
ના પૈસા આલે ને તો કાલ આપણે હાફ લઈને આવી જજો હો.
હા
આપણે તમે જબ્બર યાર ધંધો ખોલ્યો હોત.
હા,
કલ્લુ મદારી, કલ્લુ મદારી, કલ્લુ મદારી આયા.
હું કલ્લુ બતારી નહીં, તમે વો કાલા આપના ભાલુ લાયા.
આહા.